નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. હેલિકોપ્ટર કેદારનાથમાં ક્રેશ, પાંચના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઉત્તરાખંડના કેદારનાથ ધામ યાત્રીઓને ફરી એકવાર મોટી દુર્ઘટનાનો શિકાર થયા છે. રવિવારે ત્યારે કેદારનાથ રૂટ પર એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં પાંચ લોકોના મૃત્યુ થયાના અહેવાલ મળી રહ્યા છે. મળતી વિગતો જણાવી હતી કે આ હેલિકોપ્ટર રુદ્રપ્રયાગના ત્યારે ગૌરીકુંડના જંગલોમાં તૂટી પડ્યું હતું. દુર્ઘટના થવાને કારણે ખરાબ હવામાન હોવાનું જાણવા રહ્યું છે. જો કે મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઉત્તરાખંડ એડી એટલે કે કાયદો અને વ્યવસ્થા ડોમિનેશન જણાવ્યું હતું કે કેદારનાથથી લગભગ છ્યાસી કિલોમીટર દૂર ત્યારે રુદ્રપ્રયાગ નજીક ગૌરીકુંડના જંગલોમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. તેમાં છ લોકો સવાર હતા. જો કે મળતી વિગતો વાત કરીએ તો ઘટનાની જાણ થતાં જ બચાવ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. તેમની પુષ્ટિ કરી હતી કે ગૌરીકુંડમાં ગુમ થયેલી હેલિકોપ્ટર ક્રેશ થયું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.